મારું નામ ઉર્મિલાબેન છે. હું બરોડાથી આવું છું. અમારો દીકરો દીપક છે, એ એમેઝોન કંપનીમાં 5 વર્ષથી નોકરી કરે છે અને જે અત્યારે નવા લોકો આવ્યા તો મારા દીકરાને બધા ગુના એ કરી કરીને એના નોકરીમાંથી બહાર કાઢવા માગતા હતા અને સાહેબને પણ ચડાયા હતો. તો સાહેબે એવું કહ્યું કે તું લેટર લખ ને અમે જે લખાઈએ એ જ લેટરમાં લખવાનું છે. તો પછી મને ફોન કર્યો, મારા દીકરાને ફોન કર્યો, તો પછી અમે બીક લાગી અને એને પણ ટેન્શનમાં આવી ગયો. એટલે પછી મેં ઢબુડી માની માનતા રાખી કે એ ઢબુડીમાં મારા દીકરાની નોકરી ના જાય અને એનો કોઈ લેટર એવો લખાવે નહીં તો માં હું તારા નામનું 10 કિલો ચકલાના ચણ પૂર્ણ કરીશ અને એક શ્રીફળ ચુંદડી અગરબત્તી તને આપીશ. તો એ માનતા હું આજે પૂરી કરવા આવી છું.
શું થયું માનતા માનવાથી?
માનતા માનવાથી મારા છોકરાની નોકરી બચી ગઈ અને એને કોઈ લેટર બેટર લખવાનું ના પાડે અને મેનેજરે કહ્યું કે તું તાર શાંતિથી નોકરી કર અને 18,000 પગાર, હા, 18,000 પગાર બચાવી દીધો અને બચાવી લીધી ધબડીમાં.
બરોબર. પહેલાં નીકળવાનું કહેતા હતા એ? નોકરી બચાવી. કોણે બચાવી?
એ બીજી માનતા એ છે મારી કે અમારો દીપક છે એના ટેન્શન તો વધી જ ગયું હતું એનું નોકરીનું, તો એ અમુક લોકો હેરાન કરે, પણ પછી ધૂળેટીના દિવસે સવારે 11 વાગ્યા પછી જમ્યા પછી એ ઘરથી બહાર નીકળી ગયો અને એવા તાપમાં ફરફર કરતો હતો. તો હું 11 વાગ્યાથી ફોન કર કર કરતી હતી હું, પણ 3 વાગ્યા સુધી ફોન જ ના ઉપાડે. જ્યારે 3 વાગ્યા પછી ફોન ઉપાડ્યો ને 2 રિંગ વાગી અને પછી સ્વિચ ઓફ કરી દીધો. તમને ડર બહુ લાગ્યો, અમે ગભરાઈ ગયા હતા હું ને એના પપ્પા, મારો છોકરો કંઈ કશું કરી લેશે. એટલે પછી મેં ઢબુડી માની માનતા રાખી કે માં મારો છોકરો સહી સલામત ઘરે આવી જાય તો માં હું તારું ફરીથી 5 કિલો ચકલાના ચણ નાખીને પુણ્ય કરીશ, એ તારું પુણ્ય તારા ખાતામાં જમા થાય. પછી મેં ઢબુડી માની માનતા રાખી શણગારની, તો માં જો 3.5 કલાકનો 5 થઈ છે, 1 કલાકમાં મારો છોકરો આવી જાય તો હું તારા પારે આવીને શણગાર આપીશમાં. તો 3:30 5 મેં માનતા રાખી અને 4:30 5 મારા છોકરાનો મેસેજ આવ્યો કે હું આવું છું, આવી ગયો.
આવી ગયો ઘરે આવી ગયો.
તમારી માનતા સ્વીકારજો માં.
જયંતિભાઈ પટની,
ક્યાંથી આવવાનું?
ચમનપુરા ઘીવારી ચાલી, પટની નગર,
કઈ બાજુ આવ્યું?
અસારવા, અમદાવાદ.
અમદાવાદ. શું માનતા હતી?
રિક્ષાની બાધા રાખી, માનતા રાખેલી.
માનતા શેના માટે રાખી હતી?
એટલે 1.5 વર્ષ સુધી રિક્ષા ભાડાની ચલાવતો હતો, તો પોતાની પેમેન્ટ પૈસા નથી બનતા, તો મેં સેટિંગ નહોતું થતું, તો એમને મેં બાધા રાખી, બોળી માનતા રાખી ઢબુરીમાં
સેટિંગ નતું થતું લેવાનું. પછી માનતા શું માનતા રાખી?
કે હું રિક્ષા આવી જાય, પોતાની થઈ જાય, કે ભાઈ સેકન્ડમાં આવે કે નવી આવે, કોઈ બી રિક્ષા આવે તો હું પોતાની રિક્ષા આવી જાય તો હું રિક્ષા ઢબુડી માને ચડાવી દઈશ, રમકડાની રિક્ષા.
હા હા, પોતાની રિક્ષા આવી જાય, રમકડાની રિક્ષા. તો શું થયું?
તો રિક્ષા 10 દિવસમાં ઘેર આવી ગઈ.
માનતા માની 10 જ દિવસમાં રિક્ષા આવી ગઈ પોતાની.
હા, પોતાને
એટલે આજે માનતા પૂરી કરવા આવ્યા છે.
આજે માનતા પૂરી કરવા આવ્યો.
માં રામ રામ. હું ગુજરાતથી આવ્યો છું, પંચમહાલ. મારે મારું નામ આર્યન પરમાર છે. મેં ઢબુડી માની માનતા રાખી હતી, પોલીસ કોન્સ્ટેબલની રનિંગનું પાસ થઈ જઈશ, શ્રીફળ ચુંદડી અગરબત્તી, તો એ આજે પૂરી કરવા આવ્યો છું. મારા આઠમા નંબર રાઉન્ડમાં બહુ હિંમત તૂટી ગઈ હતી અને માનું નામ લઈને મેં દોડી લીધું અને 22.5 મિનિટમાં મેં રનિંગ પૂરું કરી દીધું. તે માટે મેં આજે માનતા પૂરી કરવા આવ્યો છું.
એટલે પાસ થઈ ગયા?
હા, પાસ થઈ ગયા.
રનિંગમાં પાસ થઈ ગયા એના માટે માનતા માની.
હા, આશા ઓછી હતી પણ માનું નામ લીધું અને દોડી લીધું એટલે પાસ થઈ ગયો. રામ રામ.
પોલીસની પરીક્ષામાં કોન્સ્ટેબલની
હા, પોલીસની ભરતી, હા, કોન્સ્ટેબલની.
માનતા પૂરી કરવા
હા, આઠમા નવમા રાઉન્ડમાં મારી હિંમત તૂટી ગઈ હતી કે મારાથી હવે નહીં દોડાય, પણ ઢબુડી માનું નામ લીધું અને પછી દોડ્યો એટલે પાસ થઈ દોડાઈ ગયું.
દોડાઈ.
રામ રામ, જય ઢબુડીમાં. હું સુરતથી કોમલબેન જયેશભાઈ મલ્લી બોલું છું. મારા દીકરાને બે બાજુ કફની ગાંઠ થઈ હતી.
આ દીકરાને?
આ દીકરાને તો ગાંઠ મટતી નહોતી.
હમ હમ
પછી મેં દવાખાને બતાવ્યું અને દવા પણ કરી તો પણ મટતી નહોતી. અને પછી ડૉક્ટરે કીધું કે રિપોર્ટ કરાવવા પડશે. રિપોર્ટને એવું કરાવ્યું તો મેં માડીની માનતા માની હતી કે માં, રિપોર્ટ મારા દીકરાના નોર્મલ આવે અને ગાંઠ ઓગળી જાય, એટલે માડીના ફૂલની માનતા માની હતી. માના માનતા માનવાથી બે બાજુની ગાંઠ ઓગળી ગઈ છે સાવ, આ બે બાજુની.
શું થયું માનતા માનવાથી? મટી ગઈ?
હા, નકર અહીંયા ઉપસેલી દેખાતી હતી મોટી ગાંઠ, આ બાજુ તો વધારે હતી એને.
શેની માનતા માન?
ઢબુડી માના નામના 5 કિલો ફૂલ માન્યા હતા, ફૂલબાઈ જોગણી માના નામના, કે માં મારા દીકરાને ગાંઠ ઓગળી જશે તો હું 5 કિલો ફૂલ તમારા પારે લાવીશ મારી માનતાના.
ગુલાબના ફૂલ.
હા, ગુલાબના ફૂલ. તો મા ઢબુડીમાં, જોગણીમાં, મેલડીમાં, ભટિયાણીમાં ટાપા સ્વીકાર કરજો આ માનતા માડી.
રામ રામ, જય dhabudi maa. મારું નામ પ્રકાશ છે. હું અમદાવાદ નરોડાથી આવું છું. મારા ઘરવાળાએ સારી જગ્યાએ નોકરી મળી જાય એના માટે માનતા રાખી હતી.
તમને સારી જગ્યાએ નોકરી મળી તો શું થયું?
હા, મને સારી જગ્યાએ નોકરી મળી જાય એના માટે. પછી મને નોકરી મળી ગઈ. 5, આમ તો પહેલી જ તારીખે મને નોકરી મળી ગઈ હતી બીજા મહિનાની. કાલથી આવી જાઓ, તમારી નોકરી પાક્કી છે.
એ નોકરી મળી ગઈ તો?
હા, ટૂંકમાં નોકરી મળી ગઈ અને એ બી 7 જ કલાકની. પહેલાં 11 કલાકની હતી અને હવે 7 જ કલાકની નોકરી.
સારી જગ્યાએ નોકરી મળી, તમારા ઘેરથી માનતા માની,
સારી જગ્યાએ નોકરી મળી ગઈ. હા, મારા ઘરે માનતા, ઘરથી માનતા રાખી હતી,
બરોબર, મળી ગઈ નોકરી.
મળી ગઈ ઢબુડીમાં.
કોણે લઈ આપી?
રામ ઢબુડીમાં. હું રવિભાઈ કાળુભાઈ આસોદરિયા બોલું છું, વડોદરા ઇટોલાથી. મારા પપ્પાનું ફોર્મ સિલેક્શન થઈ ગયું છે પીએમ આવાસ યોજનામાં, જે મેં માનતા માની હતી.
શેમાં?
પીએમ આવાસ યોજના, હા, ઘર માટે સરકારી.
ઘર માટે, સરકારી ઘર માટે.
તો પહેલી જ વારમાં સિલેક્શન થઈ ગયું છે, ફોર્મ સિલેક્શન થઈ ગયું છે, એટલે હરખથી ઘરને આ શ્રીફળને ચુંદડી લાવ્યા છું.
બરોબર. એટલે માનતા માની હતી?
હા, માનતા માની હતી dhabudi maa, rupal jogni maa, ઘર મળી જાય માટે.
કોની માનતા માની હતી? ઘર મળી જાય એટલે ઘર લઈને આવ્યા છો.
હા, ઘર લઈને આવ્યો છું.
સિલેક્ટ થઈ ગયા તમે
હા, સિલેક્ટ થઈ ગયું, ફોર્મ સિલેક્શન થઈ ગયું.
ઘર માટે.
હા,
કઈ જગ્યાથી આવવાનું?
મારું અત્યારે વડોદરા બાજુ ઇટોલાથી આવું છું, પણ સિલેક્શન થયું છે કાઠિયાવાડ બાજુ.
કાઠિયાવાડમાં.
હા, અમારા જૂના ગામમાં. બધી કાર્યવાહી ચાલુ થઈ જશે એમ, ફોર્મ સિલેક્શન થઈ ગયું એમ.
ઘર મળવાની કાર્યવાહી શરૂ થઈ ગઈ.
હા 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 હા.
માળી જય ઢબુડીમાં.
મારું મૂળ વતન આણંદ જિલ્લામાં બોરસદ તાલુકામાં ભાદરણ ગામનો વતની છું. હાલ હું રહું છું જૈન મંદિરમાં, જૈન મંદિર અગાસ આશ્રમ કરમસદની બાજુમાં,
કઈ જગ્યાએ? જિલ્લો કયો?
જિલ્લો આણંદ, આણંદ જિલ્લામાં.
આણંદ. હા, બોલો.
હવે મેં 1982માં હું જોબ કરતો જે કંપનીમાં, એ કંપનીમાં મેં લેબર કોર્ટમાં કેસ દાખલ કરેલો 1982માં. એનો નિકાલ ઢબુડીમાની માનતા મનથી માનવાથી 2025માં એનું સોલ્યુશન આવ્યું. 5 લાખ રૂપિયા મંજૂર કર્યા. એટલે મેં ઢબુડીમાનો એક શણગાર અને 1.25 કિલો ચવાણું અર્પણ કરું છું. માં માનતા માની હતી એ મારો શણગારમાં
માનતા માની હતી. બરોબર. કેટલા વર્ષથી અટવાયેલો હતો કેસ?
43 વર્ષથી, 43 વર્ષથી, 43 વર્ષથી અટકેલો કેસ, એનું સોલ્યુશન નિકાલ આવી ગયો 2025માં ઢબુડીમાની માનતા માનવાથી.
કેટલા? 43 વર્ષથી અટકાયેલો કેસ હતો. ઢબુડીમાંની માનતા માનવાથી. બરોબર.
અને શણગાર એક માન્યો હતો, એ માં સ્વીકારજો મારો. અને 1.25 કિલો ચવાણું
કેસ માટે તમારા પક્ષમાં આવ્યો કેસ,
આ મારા કેસમાં પૈસા પણ આવી ગયા.
પૈસા આવી ગયા.
એટલે માનતા પૂરી કરું છું. માં મારી માનતા સ્વીકાર કરજો.
શું નામ તમારું?
અશોકભાઈ ગોરધનભાઈ પટેલ, મૂળ વતન ભાદરણ, હાલ અગાસ આશ્રમ જૈન મંદિરમાં રહું છું.
જય ઢબુડીમાં. મારું નામ બારિયા સંગીતાબેન મહેશભાઈ, ગામ રંગીતપુરા, મહીસાગર જિલ્લાથી આવીએ છીએ. અને મેં એવી માનતા માની હતી કે ગાયનું વાસરડું હતું 11 મહિનાનું, કે ખાતું નહોતું, પીતું નહોતું, કશું જ નહીં. તે ડૉક્ટર બોલાયો, તે ડૉક્ટરે અંગીસર મોકલેલા, 100 મોકલેલા. તે એવું કીધેલું કે બેન શક્યતા ઓછી છે એમ, તે વાસરડાની, ગાયના વાસરડાની.
શેની?
તે પછી ડૉક્ટર જ્યાં પછી મેં મોનતા રાશિ ઢબુડી માતાની શ્રીફળ, ચૂંદડી, અગરબત્તી કે માં મારું ગાયનું બચ્ચું બસાઈ લેજે માં, એમ કરીને તે મોનતા મોનવાથી થોડી વારમાં વાગોલતું થઈ ગયું, ખાતું અને બધું સારું થઈ ગયું. એ માં મોનતા સ્વીકારજે માં ઢબુડી.
ખાલી માનતા માનવાથી.
હા, ઢબુડી માની.
કોની માનતા રાખી? સારું થઈ ગયું.
સારું થઈ ગયું, થોડી જ વારમાં સારું થઈ ગયું.
માત્રાભાઈ આંબાભાઈ ભરવાડ,
કઈ જગ્યાએથી આવવાનું? કઈ જગ્યાએથી આવવાનું?
મચ ગલકીપુરાથી મચ્છી અંદર
કઈ બાજુ આવ્યું? જિલ્લો કયો?
ખેડા.
ખેડા જિલ્લો. શું માનતા હતી?
ભેંસની માનતાથી ગઢ થયું હતું, બે પગ વચ્ચે ગઢ થયું હતું.
શું થયું હતું? ભેંસના
એની માનતા રાખી હતી, છોજો આવી જતો બે પગ વચ્ચે.
ગળ એટલે? પછી
ત્યાં માનતા રાખી હતી, 100 7 8 દાડા મટી ગયું.
કોની માનતા રાખી હતી?
ભેંસની ઢબડી માની.
કોની રાખી હતી? ઢબુડી માની. તો શું થયું માનતા રાખવાથી?
મટી ગયું.
શું રાખ્યું હતું માનતામાં?
દૂધ લાવવાનું અહીં.
દૂધ અર્પણ કરવાનું. ભેંસને મટી ગયું.
મટી ગયું.
મારું નામ મયુર ચંદુભાઈ અદવાણી, ગામ મસપડા, જિલ્લો જુનાગઢ. અમે ખેતીની અંદર ધાણાની માનતા રાખી હતી. થોડોક પાક નિષ્ફળ જાય એમ હતો તો ધાણાનો.
શેનો પાક? ધાણાની ખેતી કરી.
હા, તો ધાણા સારા થયા, 2,34,000ના ધાણા થયા. તો અમે ભાવથી ધાણા લઈને આવ્યા.
શું કર્યું હતું?
ધાણાની માનતા રાખી હતી ધબુડીમાંની, તો ધાણા સારા થયા,
કેટલાના થયા?
2,34,000.
બરોબર.
તો આજે માનતા પૂરી કરો.
એ માનતા પૂરી કરવા આવ્યા.
ધાણાની માનતા રાખી?
ધાણાની માનતા.
ધાણા લઈને આવ્યો છો?
ધાણા લઈને.
ધાણાની માનતા રાખી?
હા.
મારું નામ પટેલ કોકલાબેન જીતેન્દ્રભાઈ, હું કલોલથી આવું છું. મારી માનતા એ હતી કે મને કફ બહુ થઈ ગયેલો, પણ દવા કરતાં છતાંય મળતું નહોતું, તો મેં ઢોળીમાનો ગરબો માન્યો એટલે મારો કફ બી મટી ગયો. બધા રિપોર્ટો કઢાવ્યા, બધા નોર્મલ આવ્યા. મારો મા મટી ગયું, તરત જ મટી ગયું.
મટી ગયો તો ગરબાની માનતા રાખી છે.
તો મારો ગરબો સ્વીકારજો. ગરબાની માનતા માની હતી અને પછી દૂધની બોટલ તો મેં ચડાવી દીધી.
કઈ જગ્યાએથી આવવાનું?
કલોલથી.
કલોલથી.
હમ.